નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 29 નવેમ્બરથી લઈને 5 ડિસેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે, વાવાઝોડું જે બંગાળની ખાડીનું સક્રિય થયું છે તેની અસર કેટલા દિવસ સુધી જોવા મળી શકે છે, બીજી તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી છે જેથી ગુજરાતમાં એક શીત લહેરનો માહોલ સર્જાશે. તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, અત્યારે જ્યારે આજે 29 નવેમ્બર થઈ ગઈ છે ત્યારે બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું વાવાઝોડું અત્યારે સક્રિય જોવા મળ્યું છે, પરંતુ જે પવનની ગતિ હતી તેમાં નોંધપાત્ર થોડો ઘણો ઘટાડો થયો છે. અત્યારે 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન આપણને જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે શ્રીલંકા અને ભારતના દક્ષિણ ભારતના તટીય વિસ્તારોમાં આ વાવાઝોડાએ ભારે નુકસાની પહોંચાડી છે. શ્રીલંકામાં તો અંદાજિત 45 લોકોના મૃત્યુ પણ થઈ જવા પામ્યા છે. એટલે મિત્રો, વાવાઝોડાની જે વ્યાપક અસર છે એ શ્રીલંકા ઉપર વધારે જોવા મળી છે. ઉપરાંત દક્ષિણ ભારતના તટીય વિસ્તારમાં પણ તેની અસર વ્યાપક જોવા મળી છે. આ વાવાઝોડાની અસર હજુ પણ 4 દિવસ આપણને જોવા મળશે. તેના લીધે થઈને બંગાળની ખાડીના ભેજવાળા પવનોથી લઈને અરબી સમુદ્રના ભેજવાળા પવનો છે ગુજરાત સુધી મળી રહ્યા છે. સાથે સાથે લો ક્લાઉડ ફોર્મેશન પણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં બની ગયું છે, જેના કારણે ગત 2 દિવસમાં ઉત્તર ગુજરાત સહિત ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા પણ જોવા મળ્યા હતા. અનેક વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળ્યો હતો, જાણે કે અત્યારે જ માવઠું થઈ જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે કે મિત્રો, અત્યારે જ્યારે વાવાઝોડું સક્રિય થયું છે તેની અસર છે ગુજરાત સુધી પણ જોવા મળી છે. હવે આજે તારીખ 29 નવેમ્બર છે ત્યારે વાવાઝોડાની પરિસ્થિતિનો તમને તાક આપી દીધો. ત્યારબાદ તારીખ 30 નવેમ્બરની વાત કરીએ તો 30 નવેમ્બરે આ જે વાવાઝોડું છે ઘણું બધું નબળું પડી જશે, જેમાં 50%થી ઓછી તેની જે ડેન્સિટી છે ઘટી જવાની છે. એટલે વાવાઝોડામાં જે પવનની ગતિ કહી શકાય કે 29 નવેમ્બરના રોજ 65 કિલોમીટર જોવા મળતી હોય તો તેની જગ્યાએ હવે આપણને સીધી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી જશે. એટલે વાવાઝોડું 50થી લઈને 60% નબળું પડી જશે, પરંતુ તેની અસરના ભાગરૂપે થઈને હજુ પણ દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. મહત્વનું છે કે તેની અસર છે ગુજરાત સુધી જોવા મળી રહી છે, જેના વાદળછાયું વાતાવરણ અને વરસાદના રૂપમાં વરસાદી માહોલ જામ્યો છે. અત્યારે વરસાદ પડતા ખેડૂતોને વ્યાપક નુકસાન પણ થઈ રહ્યું છે. બીજી તરફ મિત્રો, તારીખ 1 ડિસેમ્બરની વાત કરીએ તો 1 ડિસેમ્બરે પણ તમે જોઈ શકો છો તે પ્રમાણે દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં વરસાદ રહેશે. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં WD પણ સક્રિય થાય, એટલે એક તરફ ઠંડીનો માહોલ તો બીજી તરફ વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. અત્યારે ગુજરાતમાં ઠંડીના પ્રમાણની પણ વાત કરી દઈએ તો 19 ડિગ્રીથી લઈને 22 ડિગ્રીની આસપાસ ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, પરંતુ બપોર દરમિયાન જે ગરમીનું પ્રમાણ છે, બફારાનો અહેસાસ છે તે થઈ રહ્યો છે, કારણ કે એક વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને તેના લીધે થઈને એક ઠંડીનું જે વાતાવરણ છે એ મિસબેલેન્સ પણ થઈ રહ્યું છે. એટલે કે દિવસ દરમિયાન જે મહત્તમ તાપમાન છે 22થી લઈને 28 ડિગ્રીની આસપાસ પહોંચી જતું હોય છે, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે પાછો આપણને ઠંડકનો અહેસાસ પણ થતો હોય છે. બીજી તરફ મિત્રો, અનેક વિસ્તારમાં ઝાકળ વર્ષા અને ધુમ્મસનો માહોલ પણ હવે સર્જાશે. એટલે કે મિત્રો, હવે ધીમે ધીમે આ જે વાવાઝોડું હટવા મળશે ત્યારે જે ઠંડીનો માહોલ છે આપણને જોવા મળનારો છે. આવનારા દિવસોમાં ડબલ્યુડી વધારે મજબૂત થાય, જેની અસર રાજસ્થાન અને ગુજરાત સુધી જોવા મળશે અને ફરીથી ગુજરાતમાં એક 4 અથવા તો 5 ડિસેમ્બર બાદ એક ઠંડીનો રાઉન્ડ પણ જોવા મળનારો છે. ત્યારબાદ મિત્રો, તારીખ 2 ડિસેમ્બરની વાત કરીએ તો 2 ડિસેમ્બરે વાવાઝોડું ઘણું બધું નબળું પડી જશે. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં ડબલ્યુડી સક્રિય થાય, અનેક વિસ્તારમાં બરફ વર્ષાનું પણ પ્રમાણ જોવા મળશે. એટલે કે તેની જે શીતલહેર છે ગુજરાત અને રાજસ્થાન સુધી આપણને જોવા મળનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 3 ડિસેમ્બરની વાત કરીએ તો 3 ડિસેમ્બરે પણ વાવાઝોડું ઘણું બધું નિષ્ક્રિય થઈ જશે, પરંતુ તેની અસરના લીધે થઈને 3 ડિસેમ્બરે દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં વરસાદ પણ થઈ શકે છે. 4 ડિસેમ્બરની વાત કરીએ તો 4 ડિસેમ્બરે પણ વાવાઝોડાની ડેન્સિટી ઘણી બધી નબળી પડી જશે અને દક્ષિણ ભારતમાં ધીમે ધીમે વરસાદી માહોલ પણ હટવા માંડશે. બીજી તરફ મિત્રો, તારીખ 5 ડિસેમ્બરની પણ વાત કરી દઈએ તો 5 ડિસેમ્બરે પણ એક ડબલ્યુડીની અસરના લીધે થઈને ગુજરાત સુધી શીતલહેર જોવા મળશે અને વાવાઝોડું ટોટલી કહી શકાય કે 100% તે હવે વિખરાઈ જશે, જે 5 ડિસેમ્બરે આપણને વાતાવરણ જોવા મળી શકે છે. હવે મિત્રો, સેટેલાઇટ બેઝના માધ્યમથી જાણવાનો પ્રયત્ન કરીશું કે વાવાઝોડાની જે ડેન્સિટી છે કેટલી છે અને હાલના દિવસોમાં તે કેટલી શક્યતા વરસાદ માટે આપી શકે તેવી સંભાવના છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે ભારત અને તેની આસપાસ 3 વાવાઝોડા મજબૂત રીતે સક્રિય થયા છે. 29 તારીખના અહેવાલ મુજબ જોઈ શકો છો કે વાવાઝોડાની તીવ્રતા હજુ પણ રહેશે. અગાઉ આપણે જણાવ્યું તે પ્રમાણે 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હજુ પણ પવન ફૂંકાઈ શકે છે. તારીખ 30 અને 1 ડિસેમ્બરથી આ વાવાઝોડાની જે તીવ્રતા છે ઘણી બધી નબળી પડી જવાની છે. મહત્વનું છે કે મિત્રો, અત્યારે ગુજરાત ઉપર સેટેલાઇટ બેઝના માધ્યમથી તમને કોઈ વરસાદી વાતાવરણ નહીં દેખાય, પરંતુ હજુ પણ તમને જણાવી દઈએ કે લો ક્લાઉડ ફોર્મેશન અને ગુજરાતમાં ભેજનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. હજુ પણ ગુજરાતમાં આગામી 2થી 3 દિવસ એક વરસાદી માહોલ કોઈ કોઈ જિલ્લામાં જોવા મળી શકે છે. મહત્વનું છે કે ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ગત 2 દિવસમાં અનેક વિસ્તારમાં માવઠાની શક્યતા દેખાઈ હતી, તે પ્રમાણે પણ માવઠું થયું હતું અને આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે સેટેલાઇટ બેઝના માધ્યમથી તમને વરસાદ નહીં દેખાય, પરંતુ એક લો ક્લાઉડ ફોર્મેશન અને ભેજના વધુ પડતા પ્રમાણને કારણે જે તે જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જતું હોય છે અને જે તે જિલ્લામાં થોડો ઘણો વધુ વરસાદ પણ થઈ જતો હોય છે, જે અત્યારે નુકસાનીવાળો વરસાદ પણ કહી શકાય છે. ત્યારબાદ મિત્રો, તારીખ 30 નવેમ્બરની વાત કરીએ તો 30 નવેમ્બરે પણ વાવાઝોડું સક્રિય રહેશે, પરંતુ જેની તાકાત છે તાકાતમાં 50થી 60 ટકાનો ઘટાડો આપણને જોવા મળશે. એટલે મહત્ત્વનું છે કે આગામી 72 કલાક ખાસ કરીને આપણે સાચવવું હજુ પણ જરૂરી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 1 ડિસેમ્બરની વાત કરીએ તો 1 ડિસેમ્બરે પણ વાવાઝોડું ઘણું બધું નબળું પડી જશે. શ્રીલંકાના અનેક ભાગોમાં તેની તીવ્રતા હજુ પણ જોવા મળશે, પરંતુ શ્રીલંકામાં પણ 1 ડિસેમ્બરથી વાવાઝોડું ઘણું બધું નિષ્ક્રિય થઈ જશે. તેની અસર ફક્ત 30% સુધી જોવા મળે તેવી સંભાવના છે, જે નુકસાનીવાળી શક્યતા દેખાતી નથી. ત્યારબાદ મિત્રો, તારીખ 2 ડિસેમ્બરની વાત કરીએ તો 2 ડિસેમ્બરે પણ વાવાઝોડું વિખરાઈ જશે. અનેક જિલ્લામાં વરસાદ જે વધુ પડતો થતો હતો ત્યાં પણ વરસાદ ઓછો થઈ જશે. તારીખ 3 ડિસેમ્બરની વાત કરીએ તો 3 ડિસેમ્બરે ઘણું બધું વિખરાઈ જશે. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં ડબલ્યુડી સક્રિય થઈ જશે. રાજસ્થાન અને ગુજરાત સહિત અનેક જિલ્લામાં એક ઠંડીનો માહોલ ફરીથી સર્જાઈ જશે, કારણ કે જે વાદળછાયું વાતાવરણ છે તેનું બોન્ડિંગ છે તે તૂટી જવા પામશે અને ધીમે ધીમે ઠંડીનો માહોલ સર્જાઈ જશે. તારીખ 4 ડિસેમ્બરની વાત કરીએ તો 4 ડિસેમ્બરે સંપૂર્ણપણે એટલે કે 100% એ જે વાવાઝોડું છે વિખરાઈ જશે અને જે નુકસાનીવાળો વરસાદ આપતું હતું, ભારે અને તોફાની પવન જોવા મળતો હતો, તે પણ હવે ધીમે ધીમે નબળો થઈ જશે. તારીખ 5 ડિસેમ્બરની વાત કરીએ તો 5 ડિસેમ્બરની તારીખે પણ વાવાઝોડું ઘણું બધું નબળું પડી જશે, પરંતુ દક્ષિણ ભારતના અનેક તટીય વિસ્તારમાં સામાન્ય વરસાદી માહોલ આપણને જોવા મળશે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં ઠંડીનું પ્રમાણ કેવું છે? ઝાકળ વર્ષા હોય, ધુમ્મસ હોય અથવા તો માવઠું થયું હોય તો તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.